હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આટલામાં આટલાથી આ આટલા નળી પોકી અરે બીજો હોધો કરું કે શેઠ પેણ હોય જતી રહે, બરોબર? પછી એટલા પાણી સંટી જાય એટલે એટલામાં એટલામાં રાસ ગરબાનું નક્કી કરવું છે. અને આ નળીએ આખા ગોમની ભેગી કરી છે, આખા ગોમની ખરેખર તો.
ઉદભા, એ ઉદભા, આ નળિયો સાર કે ઉપાડ્યો?
આવો જીનભાઈ, આવો આવો.
રોમ રોમ.
આ પેલું કીધું આ રાસ ગરબાનું આ ધૂળ ને બૂળ બધું ઉડે ના કે
અરે ભાઈ, અમે વચમાં એક જ દાડો આડો છે અને પેલો તમારો કાળભાઈ તો ચંજાળા હું કહી ગયો છે, આ પેણે ધોકો લઈને બેઠો છે કે સીઓ આવે છે કે મારા ભાઈના વિવાહમાં.
એક દાડો એ ખરેખર જીનભાઈ એ વાત તો સાચી છે પાછી.
એકલે એકલે તમે છે ને પાછા ભાઈ ભેળા કરો, આ નળિયો ને ફળિયો ફેંજ્યા વગર.
અમે હાળો જીનભાઈ ખરેખર તમે જોવો ને, એવો કંટાળી ગયો છે, એવો કંટાળી ગયો છે, મારી માની શકન તને આ શીયો પહેણાવું છું કે પેલા ભાવનો જમ પહેણાવું છું એ જ ખબર પડતી નહીં. બોલો કારણ
એ વાત સાચી છે, પણ આ નળિયો બળિયો મેકી દો ને, તમે તો ખોટું પલાળી નાખ્યું બધું અડધું તો.
શિખર આ મારો શિયો શિખર શિખર શિયા નક્ષત્રમાં જન્મ્યો હતો ને એ મને ખબર નહીં છે કે જાણે જાણીને નક્ષત્ર જ નળ છે, બરોબર?
એ તો અમે વધાતરીને ખબર, લેખ લસીવા લેખ લસ્યા છે.
કારણ આમાં પાછું મારે દિલબીદાર મારે હંગાતી આવવું પડે, બરોબર?
અરે હેડો,
કેમ કે ગોમ તો અમે પાછું ભેગું તો મારે કરવું પડે.
કરવું પડશે, કરવું પડશે.
ગોમ ભેગું કરીને પેલા મને લાવી અને પછી ના તમે એક જ રાત આડી છે, બરોબર?
ઓવા
આપણે જોડી જોડીને જવાનું છે. કાલે હોત તમારે રાસ ગરબા છે, એટલે કાલે હોત રાસ ગરબા કર્યા વગર ચાલે ને, બરોબર?
ઓવો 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 ને
એટલે મને ગમે તે કરીને આપણો મને ભલે પોટીને હું તો ભલા હાળંગ હું ગમ ખાઈ ગયો.
હેડો, કાળભાને આપણે જઈએ. અમારું છોકરું, આ મારે છોકરું હાથી આવી ગયો છે, આ તેને જણા જઈએ તે શું આ મનાઈએ કાળભાને.
લેજો ઉભા રહો, આ નળી એક બાજુ મેં એક બાજુ મેં જાય
હેડો તો વળી જો મનાઈ દો.
ઉભા, એ બધું કરીએ છીએ મુદ્દા. હેડો તાણે ઓમ તાણે ઓમ તો નહીં તો ઓમ, બરોબર?
હા હા, બરોબર છે, બરોબર. હેડો,
લેજો લે હટજો, એટલે હાલ પાર આવે એ વાતનો નિકાલ થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
આમાં શું કરવાનું? આ ઉભાના વિવાદ રહ્યા ને ભાઈ વળિયા વાળા ખ્યાલ, પણ જો મારું મગજ જતું રહે છે કોઈ તો બે ભાઈ ભેગા બે છે, કોઈ તો બે બે જુદા કરી નાખું, બાવા લે ફાડી નાખું, એવું જ કરવું છે તો. પણ આરે એકવાર આપણે જુદા કરવાના ને ભેગા કરવાના, એવું એ કરવું,
અરે આ ભાઈ આ રન્યા દુર્ભાઈ
હા હા, ધુલભાઈ
એવું એ કરવું. પણ એમાં તો શું છે હવે આપણે શું છે ભાઈ?
એ ઓ દુર્ભાઈ આવો, કેમ આટલા બેઠા
આવો આવો
આવો.
હતા?
આવો આવો.
હા, મારે
આ માર તો ખરેખર તમે જોવો ને દુર્ભાઈ, હળંગ રાચ્યો સારી ચાર દાડાથી એક દાડો રાચ્યો જ થઈ જશે.
હા, કેમ? હા
કેમ કે દાડા હવાના કોમ જતા રહી, રાચી અમારે પાછા ભેગા કરવાના, દાડા કોમ જતા રહી, રાચી ભેગા કરવાના.
હા, એ મને રાત
એક આ બે ત્રણ બોલાવા જાય.
ઓમાં ધુલભાઈ શું છે?
હા
મારો હાળો ઓનો ભાઈ પેલો કાળભાઈ ઉદ્ભાનો ભાઈ રિહોણો છે કાળભા.
મારો જો નધણિયાનું રજા હાલો તો બાવ ફાડી નાખું હું.
આમાં આપણે બધું દુર્ભાઈ અવસર લઈને બેઠા છીએ, નકર બાવા તો મોએ ફાડી નાખું.
હા, અરે અવસર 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 સુધારી નાખું હું.
હોવે, હું આપણે અવસર લઈને
હા, હોવે
સુધારી નાખશો તો મનાવા જવું છે.
બેઠા છીએ એટલે મનાવા જવું છે.
એટલે હેડો.
હેડો ને તો આ છેલ્લી ગળી છે ને, આ છેલ્લી હું શું પછી આ હું મારી આ ટેવ છે મારી,
ના ના, વાત આવી છે. પછી જો આપણે આ તો શું છે,
હા,
જેના વિવાહ હોય ને આ બહુ જ રાખો, ફટ કરવાની જ વાત.
એ ખરું કરો છો
આ તો ધૂળભાઈ,
તાણે
ધૂળભા,
આ એક વાત છે કે આ તો ઠીક મારા ભાઈ, મારા અવસર છે એટલે મારે તો કોઈ બોલાય નહીં, અને તમારે મારા લીધે તમારે કોઈ બોલાય નહીં.
ના બોલાય, બોલાય ને વા ઘડી ઘડી અવળ્યો કરે ના ચાલે ગમો.
આ હા, એ વાત સાચી ઘણી ઘણી.
આ બુહો પડે હેડ હોય બા ફાડી નાખ
આ તારે તો મારા તો શાહવાળા શાનનો રાતે હું તો
એ વાત આવી.
તાને સાહ વાળ્યો સાહ લે હેડો.
પેલું બધું ભેગું કરું કે જીન ભાઈ ઓને આ
હા હેડ જો. હા
આમાં હાલું કગરવું એ પડશે તાણે શું કરવું ઉધભા?
ટકોટીયો કરું છે તારે શું કરું તાર?
એટલે પિંટા, એ પિંટા,
હા બાપા,
સો અલ્યા પેલે દેતવા બધા હળગા પેલા ખોણ છે ને યાર, તે તો ઢોરનું બોર્ડ ખોણ મૂકવાનું છે. તમે આજ ખબર પડતી પડતી
હમણાં જ આવ્યો છું હું.
હમણાં આવ્યો છે, પણ મને એક તો કાલનો ઉજાગરો છે.
કાલનો ઉજાગરો છે, પણ એ વાત હાચી છે બાપા, પણ લાલ્યાના પેલા લગન લીધા છે, મારે ઈ જવું છે. લાલ્યા ફોન આવ્યો.
અલ્યા લાલ્યા હો લગન લીધો આપણે જાહું, એ તો મને ખબર છે, એ મારો ભાઈ છે, મને સમજણ પડે છે બધી એ વાતની.
તમે તો તારના
પણ તું પેલો ખોણ તો હળગાવજે, મારો પેલો ખોણો સળગવું છે. હવે આમાં બે નહીં હાલ આપણે તાણ તાણ એટલે હરખું હળગાય.
કશો હતો નહીં, હેડો તાર કશો તો હળગાઈ દઈએ.
એટલે હળગાયું.
ઓવા,
કાળભા
આવો આવો આવો, એને ભાઈ આવો,
આવો.
જોડા આવો,
કાળભા, ઓ કાળભા,
બે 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 બે
બે હું નહીં
એ બસ બે હું તો સજ, પણ તમે આમાં શું કરો છો બોલો?
બે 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 બે
તમારા ભાઈના છોકરાના વિવાહ કરવાના છે તે
બેસ ભાઈ
તાર ભાઈને બે દે, હું તો નહીં બે ઉતારશે તાર ઘેર.
બેસ.
ભાઈને બેહાડીને તમે શેમ ઊભા થઈ ગયા?
એટલે આ ભાઈ તો થોડું એ અમારે યાર મોન જેવું હોય કે ના હોય?
કેમ કાળભા?
હે, મોન જેવું હોય કે ના હોય?
અમુક કાભા
તમે બધા મને વાત વ્યવહારમાં કરવા આવ્યા હોય તો
એ વાત સાચી છે,
હા હા,
બધું હું બેહી રહ્યો ને એ ઊભો રહે, મારા તો ના ચાલે કે.
એ વાત સાચી.
એ વાત સાચી છે.
મારે બીજું કોઈ નહીં ભાઈ, મારા આ છોકરું રહેવાનું છે એટલે મારે વિચાર તો કરવો પડે ના પડે?
હા, કરવો પડે, કરવો પડે કાળભા,
હે હે,
કરવો પણ
કરવો પડે.
કરવો પડે કે? અને ભાઈ થઈને હું ખોટું કરું
છોકરું હાસું છે.
હા, તો તાણ હેડો તાણ અમે મનાઈ જાઓ અને વિવાહ કરવાના છે લાલાના.
તો બધું ખોટું પડે. શું કેવું?
તે તમે વિવાહમાં આયા વગર રહો ને.
હું તો નોકરી ઘેર આવ્યો છું વિવોમાં.
પેલા થોડા ઘણા પૈસાનું એ કહેજો કે
અને
એવું તો ના મને જવું પડે.
શું કેવું?
અરે યાર, ખરેખર મારી ભૂલ છે, મારો ભાઈ યાર એકલો યાર,
હા, ખરું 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 ખરું
ખરું ખરું ખરું ખરું,
હું મોટો થઉં એટલો ખોટો થઉં છું યાર, મારે સમજી
ખરું કાળભા,
સાચી વાત,
જવું જોઈએ. મારો ભાઈ નેનો યાર, હું રે નામ ટૂટ બૂટ
સમજી જાવજો.
સાચી વાત,
લે, મારા ભાઈ તને ટેકાનું હું વાત કરું છું લે, મારા પિન્ટો કમી ઘણો આવ્યો છે અને હું હવે તારો અવસર બગાડો એ બધું ખોટું પડે.
હા હા, ખોટું પડે, ખોટું
અને પિંટા,
સાચી વાત, સાચી વાત.
પડે.
આપણે આ તો ઢાળીએ આપણે આવ્યા છીએ ને ઢાળીએ બેઠા છીએ, આપણે ચા
હા,
હા,
પાણી કરો અને સુખી છે ભાઈ. ભાઈ મારો ભૈયા, અરે મને શું કહેવું, મારે આ વાતને કોઈ સમજણ પડતી નહીં. મારા લોકોના વાદે હું તો કરી બેઠો છું અને આમ ખોટી હીક હું લીધી, હું મારી બધી માથા કાઢી.
બસ સોના હેડો.
સોના
ના ના મારો ભાઈ તું તારે ખુશી થી અવસર કર, છોકરો હું કીધું તને તારા લાલાને લગન કર તું તારે અને વાંધો નહીં.
હા, સોનારો, સોનારો,
અને હું મોટી પાઘડી બોધીને આવું સોગાળી સોગાળી.
રોવા નાખો, બાવો ફાડી નાખો તો આનો પેલો રોવા મંડી પડ્યા છે.
આ દાગીના.
ગાભા કાઢી નાખવાના.
આ દાગીના બરોબર, આ દોરો મંગાવી હતી, આ બધું આખું પ્યોર પોટલું તનાલી.
ઓ મારો ભાઈ, અરે મને વ્યવહાર આલ્યો. અરે મારો ભાઈ, આ મને વ્યવહાર આલ્યો.
અને મારે ભાઈ કાળુભાઈ,
મારે તો બધું હાથે ખોટું થઈ જતું હતું.
બસ,
અને આ તો
બસ, બસ.
અમે નહીં રહું, રોયે દાડા ના વાળા હું અવસર કરો.
મારે કોને મોકલ્યો અને આ આખો અવસર ને મારો સીઓ પેણે તમારે ઘેર મને મિલી આલવાનો.
હારું હારું હેડે, હવે તારા હું જેમ થયું થયું બધું મારે ભૂલી જવું પડશે હવે બધું.
અમે હું તમને આલીને છૂટ્યો અને તમે બંધોણા.
તાણે શું કીધું? ખરેખર ખરેખર આ મોટા માણસો આવું કરતા હોય અને આવું ના કરતા ધારો, હું મોટો થઈને ખોટો થઉં છું. અને આ મારો ભાઈ મારો ફોન ભાઈ લઈને આવ્યો, મારી વાત મનવી પડે જોડાભાઈ. અને અવસર હું પહાડે કરાવું, તમે બધાએ ટેકો ટેકો કરજો.
ટેકો કરશું, ટેકો કરશું.
બરોબર? અને
જોયું કે આ હોહલા જેવી મૂછો પાડીને ગાભા કાઢી નાખ્યા કે?
હેડો હેડો, સા પાણી આપણે કરીએ, હેડો હેડો ઘેર જઈ સા પાણી કરીએ, હેડો.
હેડો, હેડો.
હેડો જો. હવે તો ઢાળિયા અમે રહીએ છીએ એટલે ઢાળિયા આયા છીએ. હેડો સા પાણી કરીએ.